શ્રાવણ માસના અંતિમ સોમવારે વલ્લભ વિદ્યાનગરના ઓમકારેશ્વર મંદિરે ભક્તિભાવનું અનોખું દ્રશ્ય જોવા મળ્યું. સાંજે મંદિર પરિસરમાં ફૂલવાડીનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવલિંગ પર ફૂલોથી આકર્ષક શણગાર કરવામાં આવ્યો હતો. વિવિધ રંગીન ફૂલોથી સજાવટથી મંદિર પરિસર અદ્ભુત સૌંદર્ય પામી ગયું હતું. ભક્તોએ આરતી ભજન સાથે ભગવાન શિવને અર્પણ કરેલા ફૂલોનો આનંદ માણ્યો હતો. સાથે સાથે અન્નકૂટ ધરાવવાની વિધિ પણ યોજાઈ હતી, જેમાં વિવિધ ભોજન સામગ્રી દ્વારા ભવ્ય અન્નકૂટ તૈયાર કરાયો, જેના ભક્તોએ દર્શન કરી ધન્યતાનો અનુભવી હતી.
મારું નામ બાલમુકુંદ ભગવત પ્રસાદ જોશી છે. ઓમકારેશ્વર મહાદેવ મંદિરમાં પૂજારી તરીકે ફરજ બજાવું છું. આજ રોજ પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે. ભગવાન ભોળાનાથની અસીમ કૃપાથી છપ્પન ભોગ અન્નકૂટનો ધરાવવામાં આવ્યો છે. સવારમાં પણ શિવભક્તોએ સારો એવો લાભ લીધો છે. આજે પણ ચારથી સાતની અંદર અન્નકૂટના દર્શન મૂકેલા છે. સાંજે અન્નકૂટની આરતી તથા શિવજીની મહાઆરતીનું આયોજન કરેલું છે. તો શિવ ભક્તોએ આનો પણ અનેરો લાભ લઈ અને પોતાનું જીવન અમૃતમય બનાવ્યું છે. ઓમ નમઃ શિવાય.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.